નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લોકોનું કહેવું એવું છે કે જો ચૈતરભાઈ વસાવા ખરેખર આરોપી હોય તો નર્મદા પોલીસ CCTV ફૂટેજ જનતા સમક્ષ રજૂ કરે તો બધાને ખબર પડે કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે ખોટા છે, કે સંજય વસાવા સાચા છે કે ખોટા છે, એવું બધું લોકો કહે છે. અને લોકો એવું પણ કહે છે કે ભાજપવાળામાં હિંમત જ નથી CCTV video આપે, કેમ કે જે વિડીયો આપે તો ભાજપવાળાઓની પોલ ખુલી જાય. આ જે ઘટના બધી રચી છે ભાજપવાળાએ એનો આખો પોલ ખુલી જાય, એટલા માટે જ ભાજપવાળા આ CCTV રજૂ કરતા નથી. અને બધાને એ તો ખબર જ છે કે લગભગ આ આરોપ ખોટું લગાવે છે અને CCTV સામે આવે તો એક પ્રૂફ મળી જાય કે ચૈતરભાઈ વસાવા સાચા છે અને બીજા ખોટા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ જરૂર કરજો અને આપણા વિડીયો તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર જરૂર કરજો. અને તમે લોકો વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું ગામ કે તમારા શહેરનું નામ પણ જરૂર કોમેન્ટ કરજો.